ગુજરાત રાજ્યની સાઠમી શૂટિંગ ચેમ્પિયન સ્પર્ધામાં કચ્છના અનેક શૂટરોએ પોતાનું નામ રોશન કર્યું. અનેક લોકોએ મેડલ મેળવ્યા હતા. સમગ્ર જગ્યાએથી શૂટિંગમાં મેડલ મેળવનારને અભિનંદન વર્ષા. ગુજરાત સ્ટેટ રાઇફલ ક્લબ દ્વારા આયોજિત સાઠમી ગુજરાત સ્ટેટ શૂટિંગ ચેમ્પિયન બે હજાર ચોવીસમાં કચ્છના શૂટરે નામ રોશન કર્યું હતું. ખુશાલ રાઇફલ ક્લબના ઉપાધ્યક્ષ રાજુ જાગીરે પચીસ મીટર સેન્ટર ફાયરમાં સિલ્વર મેડલ, પચીસ metre standard pistol gold medal, પચાસ મીટર ફ્રી પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ અને દસ મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ મેળવી કચ્છનું નામ રોશન કર્યું છે. જે પૂર્વે નેશનલ પાંચ વખત માવલીંકર વેસ્ટ ઝોન અને ડિસ્ટ્રિક્ટમાં ભાગ લીધો હતો. ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટ મેડલ પણ મેળવેલ છે. કચ્છની અંદર પણ ડિસ્ટ્રિક્ટના અનેક મેડલો રાજુભાઈએ મેળવ્યા છે. રાજુભાઈની અઠ્ઠાવન વર્ષની ઉંમરે પણ શૂટિંગમાં તેમની જે કલા છે એ આબેહૂબ છે. ખાસ કરીને યુવાનને શરમાવે તે રીતના તેમની કલા જોવા મળી રહી છે. ખાસ કરીને અદ્ભુત રીતના શૂટિંગ કરી રહ્યા છે. ખુશાલ રાઇફલ ક્લબના જનરલ સેક્રેટરી પીઆરઓ રાજભા ગઢવીએ તેમને મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું અને ખીમશ્રી ગઢવી દસ મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. હરિરાજસિંહ ચુડાસમાએ દસ મીટર એર રાઇફલમાં ગોલ્ડ મેડલ મેળવેલ છે. જિજ્ઞા રાવલે પણ પચીસ મીટર સપોર્ટ પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. તમામને અભિનંદન પાઠવવામાં આવ્યા છે.